ગુજરાત પોલીસના માઉન્ટેડ યુનિટ માટે એકસો એકત્રીસ અશ્વોની જગ્યા ખાલી પડતા રાજ્ય સરકારશ્રીએ મંજૂરી આપીને ગ્રાન્ટ ફાળવેલ છે અને એ સંદર્ભે માનનીય ડીજીપી સાહેબે એક કમિટી બનાવેલ છે, જેમાં ચેરમેન તરીકે આઈજીપી શ્રી આર્મ યુનિટ શ્રી પિયુષ પટેલ સાહેબ છે અને અમે અન્ય બે એસપી, હું rajendrasinh chudasama sp bharuch, અમારા નીરજ બડગુજર સાહેબ એસપી સાબરકાંઠા, અમારા માઉન્ટેડ પીઆઈ અમદાવાદ શ્રી બારોટ અને વેટરનરી ડૉક્ટર અમારા કમિટીમાં છે. અલગ અલગ જગ્યાએ અશ્વપાલકોને લાંબુ ડિસ્ટન્સ ટ્રાવેલ ન કરવું પડે એ રીતે અમે કેમ્પનું આયોજન કર્યું છે. આ પહેલાં અમે નોર્થ ગુજરાતમાં બનાસકાંઠામાં પાલનપુર, પાટણ, સાઉથ ગુજરાતમાં નવસારી, મધ્ય ગુજરાતમાં આણંદ, કચ્છમાં ભચાઉ ખાતે કેમ્પ કરેલ છે. બે દિવસ પહેલાં સુરેન્દ્રનગર અને જામનગર ખાતે પણ કેમ્પ કરેલ છે. આ અશ્વ ખરીદીમાં અમારે Kathiyawadi, Marwari, thoroughbred, cross country breed એ પ્રકારના અશ્વો લેવાના છે. ઇવન સંધિ બ્રીડના પણ અશ્વો ખરીદવાના છે. દરેક જે અશ્વની બ્રીડ છે એના સ્ટાન્ડર્ડ માપ સાઇઝ છે એ અમે આજથી એકાદ મહિના પહેલાં ગુજરાતમાં પ્રકાશિત થતા તમામ લીડિંગ ન્યૂઝપેપરમાં અમે એની જાહેરાત આપેલી અને અશ્વપાલકોને વિનંતી કરેલી કે જે તે જગ્યાએ આપના અશ્વ સાથે આવો, અમે એને ખરીદીમાં અમારા કેમ્પમાં અમારા નિષ્ણાત અધિકારીઓ સાથે એને ચકાસી એના સ્ટાન્ડર્ડ માપ સાઇઝ ચેક કરી અને જો કોઈ ખોડખાપણ નહીં હોય તો એની અંદર ખરીદી કરી અને ગુજરાત પોલીસના માઉન્ટેડ યુનિટમાં એની સેવા લેવામાં આવશે. આપ સૌ જાણો છો, ગુજરાત પોલીસનું માઉન્ટેડ યુનિટ અમારા માઉન્ટેડ આપણા માઉન્ટેડ યુનિટમાં લગભગ પાંચસો બ્યાસી જેટલા અશ્વનું મહેકમ છે અને વિવિધ પ્રકારના કામ આ અશ્વો પાસેથી લેવામાં આવે છે. સેરેમોનિયલ પરેડ વખતે, લો એન્ડ ઓર્ડર ડ્યુટી વખતે અને ખાસ કરીને ગામ લોકોમાં જે ખૂબ લોકપ્રિય છે એ ભેલાણ અટકાવવા માટે અમારી માઉન્ટેડ પોલીસની પાર્ટીની માગણી કરવામાં આવે છે અને એ ખૂબ ઇફેક્ટિવ હોય છે. આજુબાજુના ચાર ગામમાં એક માઉન્ટેડ પોલીસની માઉન્ટેડ પાર્ટી હોય તો ભેલાણનો પ્રશ્ન મોટાભાગે સોલ્વ થતો હોય છે.
તો આવનાર સમયમાં આ પ્રાઇવેટ માલિકો પાસેથી સારી કિંમતે જે સરકારશ્રીએ અમને ગ્રાન્ટ આપી છે એની મર્યાદામાં રહી અને સારી કિંમતો આપીને સારા અશ્વ ખરીદી અને અમે ગુજરાત પોલીસની સેવામાં લેવામાં અમારો નિર્ધાર છે. એ ઉપરાંત રાજ્ય કક્ષાએ અને નેશનલ કક્ષાએ પણ આપણા અશ્વો અલગ અલગ વિવિધ ઇવેન્ટમાં, ગેમ્સમાં પણ પાર્ટિસિપેટ થાય છે. એમાં show jumping, dressage, tent pegging વિવિધ ઇવેન્ટ હોય છે. એમાં પણ આપણા ગુજરાત પોલીસના અશ્વો અને આપણા અશ્વ સવારો ખૂબ સારું પ્રદર્શન કરે છે. આ અશ્વોની સ્ટ્રેન્થ ખાલી પડતા એ અશ્વોની ભરતી માટેની આ સમગ્ર પ્રોસેસ છે. અને આજે પોરબંદર હેડ પોલીસ હેડક્વાર્ટર ખાતે અમે કેમ્પ રાખેલ છે સવારથી અને અત્યાર સુધી ઓગણીસ અશ્વોએ રજીસ્ટ્રેશન કરાવેલ છે. એની પ્રાથમિક અમે ચકાસણી પૂર્ણ કરેલ છે. બીજી ચકાસણીમાં એમને અમારા સ્ટાન્ડર્ડ માપ સાઇઝ અને અમારી જે સરકારના નિયત નિયત ધારાધોરણો છે એ મુજબ ચકાસણી કરી અને અશ્વોની ખરીદી કરવામાં આવશે.
આજે જે રાજ્યમાં ઘણી જગ્યાએ લગભગ મારા અંદાજે છ સાત જગ્યાએ અશ્વ ખરીદીનો અલગ અલગ તારીખે કેમ્પ રાખવામાં આવ્યો છે પોલીસ વિભાગની માઉન્ટેડ પોલીસ દ્વારા, માઉન્ટેડ એટલે એમાં કાઠિયાવાડી, મારવાડી અને થોરોબ્રીડ અને દેશી કન્ટ્રી જે જાતના ઘોડા છે એની ખરીદી સરકારશ્રી કરવાની છે. એમાં મારા અંદાજ પ્રમાણે લગભગ ચારથી સાત વર્ષના ઘોડા સરકાર એટલે કે પોલીસ વિભાગ ખરીદે છે. અને પહેલાં એનું મેઝરમેન્ટ થાય, જે એના માપ પ્રમાણે એની ઊંચાઈ, લંબાઈ, ગર્થ એ બરાબર છે, એના હજી ક્રાઇટેરિયા છે એની મુજબ છે કે નહીં એ, પછી ઘોડામાં કોઈ ફોલ્ટ નથી કે પગે કે બીજી રીતના કોઈ, અને પછી એનો ફિઝિકલ ટેસ્ટ જ થાય એવી રીતના, અને પછી એનું લોહીનું પણ પરીક્ષણ થાય લેબોરેટરીમાં કે એને કોઈ ચેપી રોગ કે જેમ ઘોડામાં ઘણા ગંભીર રોગો પણ થાય છે એટલે એ નથી, એ પછી એ લોકો ખરીદી કરે. અને બહુ સારી સિસ્ટમ સરકારે ઊભી કરી છે કે અત્યારે તમારે કેન્સલ કરેલો ચેક આપવાનો અને ઓનલાઈન તમારા પૈસા ટ્રાન્સફર થઈ જાય, એટલે કોઈ એક રૂપિયાનો ભ્રષ્ટાચાર પણ એમાં થઈ ન શકે અને સારા અધિકારીઓ કોઈ પણ જાતના ભેદભાવ રાખ્યા વગર ઘોડાઓની ખરીદી કરે છે. અને મારા પાસે જે છે એ માદા અશ્વ છે, એનું નામ પદ્મા છે અને લગભગ સાડા પાંચ વર્ષની એની ઉંમર છે. હજુ તો પહેલો રાઉન્ડ પૂરો થયો છે. આવા બે ત્રણ રાઉન્ડ એના જે નિષ્ણાત અધિકારીઓ હોય, જે વર્ષો સુધી જેની આ માઉન્ટેડ પોલીસમાં સર્વિસ આપી હોય, અને માઉન્ટેડ પોલીસ પણ એક અહમ ભાગ છે આપણા પોરબંદર અને બહારના જિલ્લાઓમાં પણ, આખા ગુજરાતમાં, કે અમુક જગ્યાએ પેટ્રોલિંગ છે, એવી ભીડભાડવાળી વસ્તુ હોય કે પછી કોઈ મેળાઓ હોય જ્યાં ગાડી કે પેટ્રોલિંગ ના કરી શકે ફોર વ્હીલ, તો ત્યાં ઘોડાઓથી પેટ્રોલિંગ સારી રીતના થાય. અને રાત રાતના પેટ્રોલિંગ આપણા પોરબંદરમાં પણ પહેલાં ચાલુ હતું, તો આના માટે થઈને આ યોજના સરકારે અને જે જરૂરિયાત ઊભી થાય એ પ્રમાણે ગ્રાન્ટ આવે અને સરકાર ખરીદી કરતી હોય છે ઘોડાની. બીજું કે અશ્વપાલકોને કિંમતો સારી મળે તો એના માટે પણ વધારે ઉછેર કરે અશ્વપાલકો કે ભાઈ પોલીસની ખરીદી આવશે તો આપણું અશ્વની ત્યાં ખરીદશે, સારી કિંમત આવશે અને ત્યાં સુખી બહુ થાય, કેમ કે એનું શિડ્યુલ હોય, માપસર ચણા, સૂકો ચારો, લીલો ચારો, એના માટે રહેવાના તબેલા અને સરસ એક વાતાવરણમાં અહીંયા આપણે ખાપટ છે આપણે માઉન્ટેડ પોલીસનું, એ રીતના ત્યાં એ લેવામાં આવે છે. તો આજે એ પ્રક્રિયા ગઈકાલે મને લાગે જામનગર હતી અને આજે પોરબંદર ચાલુ છે. હજી અમુક સ્ટેશને આ મુખ્ય મુખ્ય જ્યાં અમરેલી છે, પછી ધારો કે આ ગોંડલ છે, એવા સ્ટેશનો જ્યાં ઘોડા વધારે રૂરલ એરિયામાં નહીં, એ એ અલગ અલગ જિલ્લાઓમાં જઈ અને સરકારશ્રી અને એના અધિકારીઓ ખરીદી કરે છે.